નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડીમાં, એટલે કે આમ તો જોવા જઈએ તો હિન્દ મહાસાગરમાં એક સાથે ત્રણ ત્રણ વાવાઝોડા સક્રિય થયા છે. એ તમે જોઈ શકો છો, શ્રીલંકાની અંદર દિતવા નામનું વાવાઝોડું છે જે ખૂબ જ ખતરનાક બન્યું છે. આ સિવાય મિત્રો, તમે જોઈ શકો છો મ્યાનમાર દેશ અને તે દેશ છે એની ઉપર સેનિયા નામનું વાવાઝોડું અને ખાસ કરીને ઇન્ડોનેશિયા પાસે મિત્રો કોટો નામનું વાવાઝોડું છે બન્યું. એક સાથે ત્રણ ત્રણ વાવાઝોડા અને આ ત્રણેય વાવાઝોડાનો ભેજ તમે જોઈ શકો છો, ખાસ કરીને હિન્દ મહાસાગર બંગાળની ખાડીની અંદર જોવા મળી રહ્યો છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. અને દિતવા નામનું વાવાઝોડું છે એ આજે ભારતની અંદર ત્રાટકી શકે છે અને જેને લઈને મિત્રો ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં ભારે તારાજી પણ જોવા મળી શકે છે, જેને લઈને એલર્ટ પણ મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, દિતવા નામનું વાવાઝોડું હાલ શ્રીલંકા દેશની અંદર ત્રાટકી ચૂક્યું છે. આ દેશની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. દિવસ દરમિયાન છે ખાસ કરીને અમુક વિસ્તારમાં 10 ઇંચ કરતાં પણ વધુ વરસાદ છે એ ખાબકવાના સમાચાર છે એ જોવા મળી રહ્યા છે. ત્યાંથી વાવાઝોડું છે એ આગળ વધી રહ્યું છે અને સીધું જ ભારતના તટ ઉપર ટકરાશે, જેની અસર સમગ્ર ભારતના વાતાવરણમાં જોવા મળી છે. ગુજરાતની અંદર પણ મિત્રો ગરમીનો પારો છે ઊંચો ચડ્યો છે, જેને લઈને ગરમાળો જોવા મળી રહી છે. એટલે કે વાવાઝોડાની અસર તમામ વિસ્તારોની અંદર જોવા મળી છે. અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ગુજરાતની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવશે અને અમુક જગ્યાએ વરસાદ પણ પડી શકે છે તેવી અગાઉ પણ મિત્રો આગાહીની શક્યતા વ્યક્ત કરેલી છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ખાસ કરીને આ વાવાઝોડું છે જે દિતવા નામનું વાવાઝોડું, આ વાવાઝોડું છે ખાસ કરીને કેટલા દિવસ સુધી ચાલશે, ગુજરાતને મિત્રો કેટલો ખતરો છે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે. સાથે સાથે અંબાલાલ પટેલે બે મોટી આગાહી પણ કરી દીધી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ખતરો છે અને જેને લઈને ક્યાંક ક્યાંક વરસાદ પણ જોવા મળશે તેને લઈને પણ આગાહી કરી છે, તો તેની પણ વાત કરશું. સાથે સાથે પાક સહાયને લઈને મિત્રો સૌથી મોટી અપડેટ આવી ગઈ છે. 44,000 રૂપિયા ક્યારે મળશે તેને લઈને સૌથી મોટા સમાચાર પણ મિત્રો મળી રહ્યા છે. 2000ના હપ્તાને લઈને પણ સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અત્યારે તમે ત્રણેય વાવાઝોડા લાઇનમાં જોઈ શકો છો. પેલું છે દિતવા, સેનિયાર અને કોતો.
ખાસ કરીને વિયેટનામ બાજુ મિત્રો આ વાવાઝોડું ટકરાશે, જેમાં ગુજરાતને કોઈ પણ ખતરો નથી. એક મિત્રો ખાસ કરીને મ્યાનમાર દેશ છે તે પણ મિત્રો ખાસ કરીને પૂરું થઈ જશે. પરંતુ ત્રીજું જે વાવાઝોડું છે મિત્રો દેતોક નામનું વાવાઝોડું, આ મિત્રો ખાસ કરીને ભારતના ઉપખંડમાં આવવાનું છે અને તેની અસર સમગ્ર ગુજરાતની અંદર પણ જોવા મળશે. એટલે કે ગુજરાતના વાતાવરણમાં ફેરફાર જોવા મળશે. જોકે 2 દિવસથી આ ગુજરાતના વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યો છે, વાદળો અને ધુમ્મસ જોવા મળી રહ્યા છે, જેને લઈને ગરમીનો પાળો પણ ઉપર ચડ્યો છે. ક્યાંક ક્યાંક મિત્રો ભારે વાદળો પણ જોવા મળી રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો રાજસ્થાનના કેટલાક ભાગોની અંદર તો વરસાદ પણ જોવા મળે. તમારા વિસ્તારમાં મિત્રો કેવું વાતાવરણ છે જરૂરથી અમને કોમેન્ટ કરજો. આજે 28 તારીખે મિત્રો આ વાવાઝોડું છે કોલામપુર, મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ વિસ્તારોને, એટલે કે ખાસ કરીને તટની અંદર મિત્રો ત્રાટકી શકે છે, ત્યારે તેની પવનની ઝડપ છે કેટલી રહેશે તે મિત્રો તમને જણાવી દેવી. ખાસ કરીને 70થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે એ આ વાવાઝોડાને કારણે રહેવાની છે. જોકે ભારે તારાજીના દ્રશ્યો કોઈ નથી અને ખાસ કરીને જ્યારે જ્યારે વાવાઝોડું છે એ દક્ષિણ ગુજરાતમાં ટકરાતું હોય છે, દક્ષિણ ભારતમાં, ત્યારે મિત્રો કાંઠે કાંઠે વધારે અસર કરતું હોય છે અને કા વાવાઝોડું છે આવી રીતે થઈ અને મિત્રો અરબી સમુદ્રમાં આવતું હોય છે. તો તમે જોઈ શકો વાવાઝોડા છે એ નબળું પડી, પણ તેની સાથે લાવેલો ભેજને કારણે ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો. સાથે સાથે એટલું જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ એક્ટિવ છે, જે મિત્રો ઉપલા લેવલેથી ખાસ કરીને ભારતીય ઉપખંડમાં ધક્કો મારી રહ્યું છે અને નીચલા લેવલેથી મિત્રો ખાસ કરીને ગરમ હવા, ઉપલા લેવલેથી ઠંડી હવા, તો આ બંને હવા મિક્સ થઈ રહી છે, જેને લઈને મિત્રો ડબલ ઋતુ છે હાલ ગુજરાતની અંદર જોવા મળી રહ્યું છે. તો અહીં તમે જોઈ શકો છો વાવાઝોડાનો ખતરો હાલના ડેટા પ્રમાણે જોવા જઈએ તો કોઈ નથી, પરંતુ ગુજરાતની અંદર વાદળો આવશે. બીજી સૌથી મોટી અપડેટ એ હતી કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અહીંયા તમે જોઈ શકો છો. હવે મિત્રો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાવાઝોડા છે બંગાળની ખાડી તરફ છે, પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ અફઘાનિસ્તાન, પાકિસ્તાન, ઈરાન જે છે ભૂમધ્ય સમુદ્ર છે એના ઉપર થઈ અને મિત્રો આવતા હોય છે અને જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તો હિમાલયની અંદર ભારે બરફ વર્ષા થતી હોય છે, જેને લઈને રાજસ્થાન, પંજાબ, હિમાચલ પ્રદેશ છે, ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત છે એના વાતાવરણમાં પલટો આવતો હોય. તો આવું જ એક જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તમે જોઈ શકો 6 અને 7 તારીખે આવી રહ્યું છે, જેને લઈને મિત્રો ખાસ કરીને એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે પણ મિત્રો અગાઉ આગાહી કરી હતી તે પ્રમાણે જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એ ખાસ કરીને થોડુંક નબળું છે અને તેની હિસાબે જોવા જઈએ તો હિમાલયની અંદર ભારે બરફ વર્ષા થઈ શકે છે. ગુજરાતને મિત્રો ખાસ કરીને માત્ર છે પવનો વ્યવહાર આવી શકે છે. ત્યારબાદ મિત્રો ફરી એક વખત જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, પરંતુ ખાસ કરીને બંગાળની ખાડીવાળી છે સિસ્ટમ અસર કરી રહી છે, તો તેની હિસાબે મિત્રો આ વાવાઝોડા છે એ ગુજરાત તરફ નહીં પરંતુ ખાસ કરીને ઉપલા લેવલ તરફ સરકી રહ્યા છે, એટલે કે તેનું લેવલ હજુ પણ ગુજરાત સુધી નથી. એટલે કે ગુજરાતમાં આગામી 15 દિવસ સુધી વરસાદને લઈને કોઈ ખતરો મંડરાઈ રહ્યો નથી. તાપમાન પણ મિત્રો હાલ ડબલ ઋતુનું ડબલ બેજ રહેશે. ભારે ઠંડી નહીં, ગરમી નહીં, એવું ડબલ તાપમાન છે એ જોવા મળવાનું છે. હવે વાત કરીએ પાક સહાયની, તો 44,000 રૂપિયાના જે ફોર્મ ભરાવાના હતા તે મિત્રો અમુક ગામની અંદર હજુ પણ મિત્રો સર્વર ચાલુ નથી. એટલે કે જોવા જઈએ તો 70% કામગીરી પણ અમુક ગામમાં થઈ નથી. ખાસ કરીને નાના ગામ છે, આ ગામોની અંદર તો ફોર્મ કમ્પ્લીટ થઈ ગયા છે, પરંતુ અમુક ગામ એવા છે જ્યાં સર્વર ન ચાલવાને કારણે મોટા ગામની અંદર હજુ પણ મિત્રો ખાસ કરીને ફોર્મ ભરવાના બાકી રહી ગયા છે. તો આવા માટે સરકારશ્રી ખાસ કરીને સમય છે એ લંબાવી શકે છે, કારણ કે કોઈ ખેડૂત છે એ આ છે લાભથી વંચિત ન રહી જાય એટલા માટે લંબાવી શકે છે. જો કે મિત્રો આજ અથવા કાલ અથવા શનિવાર સુધી આનો લંબાવી શકે અથવા રવિવાર છે એ આના માટે છેલ્લો દિવસ હોઈ શકે છે. એટલે કે લગભગ 29 અને 30 તારીખ સુધી મિત્રો ખાસ કરીને આ કામગીરી ચાલશે ફોર્મ ભરવાની. ત્યારબાદ મિત્રો 6 દિવસ સુધી તેની ઉપર વેરિફિકેશન થશે. તમે જે પૈસાની રિક્વેસ્ટ નાખી છે, જમીનની રિક્વેસ્ટ નાખી, એનો ડેટા એનાલિસિસ થાય અને ફાઇનલ આદિ લગભગ 6થી 10 દિવસની અંદર થઈ જાય. એટલે કે તમારા પૈસા છે ખાસ કરીને ડિસેમ્બર મહિનાના બીજા અઠવાડિયાથી તમારા ખાતાની અંદર આવવાના શરૂ થઈ જાય છે. પણ ફોર્મ ભરવા માટે હજુ કેટલો સમયગાળો લંબાવી શકે છે તેના ઉપર આધાર રાખી શકે છે. આ સિવાય મિત્રો 2000નો હપ્તો છે હમણાં જ અઠવાડિયા 10 દિવસ પહેલાં દરેક લોકોના ખાતાની અંદર ખાસ કરીને ભારત સરકાર દ્વારા નાખવામાં આવ્યો છે સીધો સીધો. તો તમારા બેંક ખાતાની અંદર હજુ પણ 2000નો હપ્તો ન આવ્યો હોય તો જરૂરથી ચેક કરી લેજો. ખાસ કરીને 2000નો હપ્તો ન આવ્યા હોય તો તમે મિત્રો ખાસ કરીને ગામના સરપંચ છે, ગામના વિષય તલાટી છે તેના ઉપર જઈ અને મિત્રો આના માટે પ્રોસેસ કરી શકો છો. તો તમારા ખાતાની અંદર ફરી એક વખત 2000ના હપ્તો છે આવવાનો શરૂ થઈ જશે. એના માટે કેવાયસી મિત્રો એટલે કે તમે હયાત છો કે નહીં તે કરવું ખૂબ જ જરૂરી હોય છે. ન આવતા હોય એના માટે છે, આવતા હોય એના માટે કોઈ જરૂરી નથી. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.